અમે પાંચ જણા હેરાન થાય છે પરિસ્થિતિમાંથી, પાન માવા હાટું થઈને જ અમે અત્યારે એટલો સંકટ ભોગવીએ.
સુપર.
પાન માવાનું લેસન ન હોય તો કેન્સલ થાત જ નહીં ને એને.
ના ના, સાચી વાત. અ, બેન, મારું નામ પોપટભાઈ આહિર છે. તમારું નામ શું છે?
મનીષાબેન રમેશભાઈ મેર.
બરોબર. અ, બેન, અત્યારે તમારા પરિવારમાં કેટલા સભ્યો છો રહો છો?
અમે પાંચ, મારા ચાર છોકરાનું હું એક.
ચાર દીકરા દીકરી અને તમે.
હા, એક દીકરો છે અને ત્રણ દીકરી છે.
બરોબર. અને બેન, પહેલાં તો તમારી સાથે બધી જો કે વાતચીત તો અમે લોકોએ કરી જ છે, પણ આજે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, તો શું તકલીફ પડી રહી છે ઘર ચલાવવામાં?
હા, બહુ સર, અમારે કોઈ નથી કામ કરતું અત્યારે. ટોન ચીપકાવીને કામ કરું, છોકરાને શાળામાં ભણાવું, સરકારીમાં ભણાવું છું ને એનું કામ અકારું. અને ભણવાનો ટાઈમ એ નથી દેતી એને હું, કેમ કે ટોન ચીપકાવવામાં ઓલું કરાવું, એને કામ કરું તો હાલે ને મારી રૂમ. એટલે ગામડે કોઈ નથી મારું, દરિયા જેઠિયા કોઈ નથી. બે ભાઈઓ હતા તે કેન્સરમાં ઓફ થઈ ગયા.
એટલે તમારા હસબન્ડ અને તમારા દેર, એટલે એમને શું થયું હતું?
મારા દેર, હા દેર, એને કેન્સર હતું, બે ઓપરેશન કરાવ્યા હતા, તે ઓફ થઈ ગયા.
ક્યાં અને કેટલો ટાઈમ થયો એને?
પાંચ મહિના.
પાંચ મહિને.
હા,
અને ક્યાં રહેતા હતા પહેલાં તમે?
ઉના, ઉના બાજુ ગીર સોમનાથ રહેતા હતા.
ઉના બાજુ રહેતા હતા, ગીર સોમનાથ, બરોબર.
તકલીફ એટલી કે કાંઈ કામ ધંધો તો હાલતો નહોતો. અમે અહીંયા ગામડે રહેતા, અહીંયા વાવાઝોડું થયું એ પહેલાં અમારા મકાન પડી ગયા. વાડીએ રહેતા, વાડીએથી ગામમાં આવ્યા, ગામમાંથી પછી અમને અહીંયા લઈ આવ્યા મારા કુટુંબ હારું કે અહીંયા હાલો, થોડું જાજુ કામ કરશું ને તમારું પૂરું કરશું. પણ બધાય રૂમ અકારે તો કેમ એનું પૂરું થાય? અમે અમારું થોડું જાજુ કામ કરીએ, થોડા જાજુ અડધામાંથી અડધું લઈને છોકરાને ખવડાવીએ એમ. કોઈક માગા લુગડા દે, કોઈક માગું ખાવાનું દે તો છોકરાનું ગુજરાન હાલે એમ. એવી રીતે પરિસ્થિતિ છે અત્યારે અમારે તો.
અને આ ટોન ચીપકાવવામાં કેટલું મળી જાય છે તમને?
બસ એમાં છેલ્લામાંથી છેલ્લા બસો રૂપિયાનો, દોઢસો બસોનો રોજ પડે. અમે પાંચે માવસુર આખો દિવસ ચોંટાડીએ ને તો એમાં આખું રૂમનું ભાડું, ખાવા પીવાનું, બકાલું, બધી વસ્તુની જરૂર પડે એમાં અમારે.
હા, એ તો તમે જ તે સમજી શકતા હશો કે કેટલું બધું મુશ્કેલ થઈ જતું હોય છે.
હા, બહુ તકલીફ એટલે ઘણી બધી. કોઈ દિવસ એકાંત કરવો નહોતો એનો. મેં દવાખાનું એટલું કર્યું કે બધું વેચીને, ઘરેણાં સહિત બધું વેચી નાખ્યું અમે. છોકરા હાટું કાંઈ વસ્તુ રહેવા નથી દીધી, એટલું અમે બધું વેચી નાખ્યું તો એને પપ્પા હાજર ન થયા. કેમ કે બધું ઘર મિલકત, માયા મિલકત બધું વેચી નાખ્યું, ઘરેણાં સહિત વેચી નાખ્યું. અમારી આ વસ્તુ બધી હતી બધી વેચી નાખી. કાંઈ વસ્તુ અમારી પાસે અટાણે છે નહીં. બસ છોકરાને ખવડાવવા પીવાય, દિન રાત કામ કરીએ ને કામ કરીએ. અત્યારે અમારા છોકરાને બધા રડે સર.
અત્યારે આ છોકરી છે ને બધા કરતાં વધારે મારા કરતાં એ વધારે કામ કરે.
શું નામ છે બેન તારું?
કિંજલ.
કિંજલ. કેમ રડે છે તું? પપ્પાની યાદ આવે છે? તો રડશો નહીં તમે. આજે અમે સમજી શકીએ છીએ કે કેટલું બધું મુશ્કેલ થઈ જતું હોય છે એક ઘરને ચલાવવું અને તમારી ઉપર આ ત્રણ દીકરી અને દીકરાની જવાબદારી. પહેલાં તો બેન તમે રડશો નહીં. આજે અમે તમારા ભાઈઓ જ છીએ અને તમારા આ દુઃખની અંદર થોડાક સહભાગી થવા માટે જ આવ્યા છીએ. સમજી શકીએ છીએ કે આ કેટલું બધું સુરત શહેરની અંદર રહેવું મુશ્કેલ છે, મહેનત કરીને ખાવું પણ મુશ્કેલ છે અને આજે તમારી ઉપર જે તમે દુઃખ સમય જે વેઠી રહ્યા છો એ તો તમે જાણતા હશો.
મુશ્કેલ છે.
તો કેવા દિવસોને અત્યારે પસાર કરી રહ્યા છો તમે?
આ છોકરા જો ને રડે સર, એમ દિને રાતે એવા જાય અમારા તો કામ કરીએ. અને છોકરાને ભણાવવાનો ટાઈમ છે, એને રમવાનો ટાઈમ છે, તો ત્યારે હું રાતને દિવસ બાર વાગ્યા સુધી એક વાગ્યા સુધી અમે ટોન ચીપકાવીએ, તો બસો રૂપિયા કામ કરીએ
રાત્રે બાર બાર વાગ્યા છે.
બાર એક એક વાગ્યા સુધી. અત્યારમાંથી કામકાજ કરી ને બનાવી ને નવરા થાય ત્યારે કઈ રાંધવાનું કાંઈ નક્કી નહીં. કાં બાજુવાળા રાંધ્યું હોય તો વધુ હોય તો અમને દઈ દે, તો અમે અમારા છોકરા ખાઈ લઈએ. એમને ટોન ચીપકાવા કરીએ. કોઈ ખાજામાં દુખ્યું હોય તો બાજુવાળા દવા લઈ આવી દે છોકરાને, શરદી ઉધરસની, તેમ દિવસો કાઢીએ. બાકી એમને હાલે મારું.
તો મારા ભાઈ શું કામ કરતા હતા પહેલાં?
ખેતી કરતા હતા, ખેતી કરતા હતા.
ખેતી કામ જ કરતા.
ખેતી મેકાણમાં વહી ગઈ, દવાખાનું આવ્યું ને એટલે ગીરવી મૂકી દીધી, પૈસા કોઈ દેતું નહોતું કંઈ. પછી એનું ઓપરેશન કરવાનું હતું, ઓપરેશન કરાવવાનું હતું, તે પછી નવસારી ઓપરેશન કરાવ્યું. એક વખત આ બાજુનો ભાગ હતો એ બધો કઢાવી નાખ્યો.
એટલે એમને કેન્સર, શેનું કેન્સર હતું?
કેન્સર બ્લડ મોઢાની ચાંદીનું જ કેન્સર હતું. એટલે હાપાનમાં ખાતા,
અને એના લીધે કેન્સર થઈ ગયું.
એની લીધે એનું કેન્સર થયું. પછી મેં ઓપરેશન કરાવ્યું એનું, નવસારી ઓપરેશન કરાવ્યું. પછી એનાથી પછી પાછું થોડોક ટાઈમ સારું રહ્યું, શેકને ડોઝને દીધા તો સારું રહ્યું, ને પછી પાછું એને એવું થઈ ગયું. પાંચ છ મહિના બે ટાઈમ થોડોક ટાઈમ જીવા, બે એક વરસ સારા જીવ્યા, પછી પાછું હતું એમનું પાછું આ આ પડખેથી આ પડખે થઈ ગયું. પછી નું સારું થયું. ઓપરેશન કરવાનું ડૉક્ટરે ના પાડી દીધી.
કેટલો ખર્ચો થયો હતો એમાં?
એમાં મહાકાળમાંથી થયો હતો અને બીજો બે અઢી લાખનું પહેલાં ઓપરેશન કરાવ્યું તો એ જોયું હતું. બીજું મહાકાળ મહાકાળ બનાવીને સરકારીમાંથી એટલું થયું હતું અમારે. અને એનું મદદ કરવામાં, બાકી મારા છોકરાને પૂરું કરવાનું, એનું વાહન ભાડામાં એમાં ખર્ચો વધારે લાગતો.
એટલે ગામડે ખેતી કામને એવું જ કરતા હતા.
હા, ગામડે ખેતી કામ કરતા અમે.
બરોબર.
આઘા રહેતા, વાડીઓમાં રહેતા ને વાડીએ રહેતા, જાડા મોટા કાસા મકાન બનાવીને રહેતા અમે. અમારે બે ભાઈઓ હતા અને બે દેરિયા જેઠિયા હતા અમે અમારા. એમાં રહેતા, ખુશી હતા. આવું દુઃખ પડ્યા પછી નોખ નોખા થઈ ગયા બધા. ત્યાંથી કાકા કુટુંબ બધું ઘેરો લઈને આવ્યું, અમને ગામમાં લઈને આવ્યું, અમારા ગામમાં સનખડામાં લઈને આવ્યા. પછી ત્યાં થોડાક ટાઈમ રહ્યા અમે, બે એક મહિના રહ્યા રે ત્યાં ઓફ થઈ ગયા એ. પછી ત્યાંથી પાછું અમે અહીંયા વહી આવ્યા.
બરોબર.
અહીંયા રહીએ ને કામ કરીએ, મજૂરી જઈ ન શકીએ, નાના નાના છોકરા મૂકીને દાડી તો કરી ન શકીએ. અહીં બધા ભેગા કામ કરીએ ને ખાઈ પીએ. એ નથી, રાતને દિવસ રડ્યા, કેટલું રડીએ. આ સખત રડિયા છોકરા નાના ન્યા છે ત્યાંથી રડીએ તો પછી રડવાનું બંધ કરી દીધું. રડીએ, આંખમાંથી આંખોડા સુકાઈ ગયા રડી રડીને અમારા. રાતને દિવસ રડતા અમે. અત્યારે શું કરીએ, નાના નાના છોકરાને રડતા પડે અને એની અમે હું રડું તો એ હોતે મારે હારે રડે. એટલે પછી હું રડતી રડું કહીએ યાદ કરીને, રાત્રે રડું, દિવસે નહીં.
કાંઈ નહીં બેન, હવે તમે જે દિવસો પસાર કર્યા છે એ તો તમે જ જાણતા હશો, કેમ કે નાના નાના દીકરા દીકરીઓ અને એટલા બધા સમજદાર છે, કદાચ એ કોઈ વધારે વેન પણ નહીં કરતા હોય
હા, નહીં કાંઈ વસ્તુ નહીં. બધા છોકરા અમારે દિવાળી શું હોય, સાતમ આઠમી હોય, બધા જેવું વસ્તુ રાંધે અમને બધા દે અને અમે ખાઈએ. અમે કોઈ વસ્તુ નથી ખબર, એને સારા કપડાની ખબર ન હોય.
કે વાર તહેવારની પણ નથી ખબર.
આવા કોઈક લેંઘા લાવે ત્યાં છોકરાને ટૂંકા પડી જાય તો મારા છોકરાને આપે, એ અમે પહેરાવાના. કોઈ દી નવા કપડાં એને નથી ભાળ્યા. કેમ કે મારા પાસે પૈસા ખાવા પીવાનું રૂમ ભાડું તો મારાથી માંડ માંડ થાય, તો એને નવા કપડાં ક્યાંથી લઈ આવીને દઉં?
કેટલું છે આ રૂમનું ભાડું?
આ રૂમનો ભાડું અઠ્યાવીસો રૂપિયા છે.
અઠ્યાવીસો રૂપિયા.
લાઇટ બિલ અલગ.
બરોબર.
લાઇટ બિલ
તો તમારું મતલબ અત્યારે ઘર ટોન ઉપર ને અમને મોટી દીકરીનું કંઈક કહેતા હતા.
એ મોટી દીકરી અત્યારે ખાલી અહીંથી ટાઈમ પરવારી મશીન શીખવા જાય એમ. મશીન લેવું છે પણ ટોનના ટોન પૈસા એટલા બધા મારી પાસેથી આવે તો બંદોબસ્ત થાય તો હું કરું ને ટોનના. એટલે તો મશીન લઉં તો એ શીખે તો થોડુંક મારે તો ઘર ખર્ચો હાલે મારો,
ના ના, બિલકુલ બિલકુલ. પહેલાં તો બેન હવે તમે મૂંઝાતા નહીં, અને આજે જેટલા લોકો આ એપિસોડ જોવે છે એના માધ્યમથી અને જે પણ કાંઈ Popatbhai ફાઉન્ડેશન તરફથી હમણાં જે અમે મુહિમ ચાલુ કરી છે સિલાઈ મશીન વિતરણની, તો એની અંદર તમને એક એવું સાધન આપવા માગીએ છીએ કે જેનાથી તમે એક સારી રીતે તમારું ઘર ચલાવી શકો.
ઘર ચલાવી શકીએ.
તમે વાત કરી કે તમારે બાર બાર વાગ્યા સુધી આવી રીતે ટોન ચોંટાડવું બહુ મુશ્કેલ છે, નાની નાની જરી જરી વસ્તુનું ધ્યાન રાખીને.
હા, મુશ્કેલ પડી
અને આજના આ સમયની અંદર ખાસ કરીને સુરત શહેરમાં રહેવું બહુ મુશ્કેલ બની જતું હોય છે. બસો પાંચસો રૂપિયામાં કાંઈ નથી થતું હોતું.
જાય.
પણ તમે મહેનત કરવા માગો છો તો મહેનતને અનુલક્ષીને અમે તમને એક સારા રૂપ બનવા માગીએ છીએ.
હા,
અને જે વસ્તુ થઈ ચૂકી છે તમારી સાથે, જે દવાખાના, જે પરિસ્થિતિ, તમારા દીકરા અને દીકરીઓને મોટા કરવાની જવાબદારી, જિંદગી સાથે તો લડવું જ પડશે, સમયની સાથે આગળ વધવું પડશે. તો પહેલાં તો હવે રડશો નહીં, અને બેન તમે પણ નહીં રડો, કેમ કે પપ્પા હવે ક્યારે પાછા તો નહીં જ આવે, કેમ કે મહેનત અને હિંમત તો રાખવી પડશે.
દોસ્તો, તમે જોઈ શકતા હશો કે જે વ્યક્તિ જે વ્યસન કરતા હતા, કદાચ આજે તો એ આપણી સમક્ષ નથી જ, પણ એના પાછળની જે જિંદગીને તમે જુઓ કે એનું ભવિષ્યનું કોણ હવે કોઈ જવાબદાર નથી. તમે તો તમારા ખુશીના ખાતિર તમને એક પાન માવા મસાલાથી તમે જે તમારી જિંદગીને બરબાદ કરી રહ્યા છો, તો પ્લીઝ આવું નહીં કરો. તમારા દીકરાની સામે જુઓ, તમારી દીકરીઓની સામે જુઓ, અત્યારે કોઈ સહારો નથી. તમે વ્યસન કરો છો તો તમને એમાં ખુશી મળે છે, પણ સાથે સાથે તમારા પરિવારની ખુશીને પણ ધ્યાન રાખો. આજે એટલો બધો ખર્ચો હો કરવા છતાં પણ એ વ્યક્તિ નથી બચી શક્યા, અને જે પીડા, જે દર્દ એ થયા પછી જે મહેસૂસ થતું હોય છે એને તો આપણે ક્યારેય નથી રોકી શકતા. પણ આવું વિચારીને કદાચ તમે પાંચ દસ રૂપિયા પંદર રૂપિયાની જે તમે મસાલા ખાઓ છો, તો તમારા પરિવારની સામે જુઓ કે એની શું પછીની હાલત છે. કદાચ તમે તો આજે આ દુનિયામાંથી જે ઘર છોડીને જતા રહ્યા છે તો નથી આવવાના, પણ તમારા દીકરા તમારી દીકરીઓની સામે જુઓ કે એ કેવી રીતે પછી ઘરને ચલાવી શકશે. આજે બેને વાત કરી કે મસાલા ખાતા હતા અને એની સાથે આવી રીતે મોઢામાં ફોડકી થવાથી એનું કેન્સર થઈ ગયું, બંને જબડાનું ઓપરેશન પણ કરાવ્યું, તેમ છતાં પણ ના બચી શક્યા. તો એકવાર વિચાર કરજો જરૂર. ભગવાન જે કરતું હોય છે એને તો આપણે ક્યારે નથી રોકી શકવાના, પણ આપણા શરીરનું આપણે જેટલું પણ ધ્યાન રાખીશું, એટલું સારી સારી રીતે ખાવાની ઘણી બધી અનેક રીતો છે, એવી વસ્તુ ખાઓ કે જેનાથી આપણું શરીર તંદુરસ્ત રહે. એવી ખોટી અને નકામી વસ્તુનું ક્યારેય સેવન નહીં કરો કે જેનાથી તમારા પરિવારને પણ પ્રોબ્લેમ થાય. બસ આજે જે આપણે સહારારૂપ બનીએ છીએ તમારા દરેક લોકોના સાથ સપોર્ટથી, તો ઘરને જે પણ કાંઈ અત્યારે જરૂર છે, બેન સિલાઈ મશીન વિતરણ જે કરીએ છીએ, તો એટલું એક સહારારૂપ બનીએ કે જેનાથી એ એના ઘર પરિવારને સારી રીતે ચલાવી શકે. આ વિડીયોને પૂરેપૂરો જોજો, તમારા દરેક ગ્રુપની અંદર આજના વિડીયોને શેર કરજો અને આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો. તો બેન, ચાલો હવે જે થઈ ગયું છે એને તો નહીં રોકી શકીએ, પણ જે લોકો પાન મસાલા ગુટકા ને બધું ખાય છે તો એને તમે શું કહેવા માગશો?
નહીં ખાતા એને કે બહુ પરિસ્થિતિ બહુ વિકટ આવી જાય છે. અમારે અટાણે ઘરવાળા વહી ગયા, કંઈક કંઈક માવો ખાતા, પણ અટાણે એને કેન્સર થઈ ગયું તો અત્યારે એટલું અમે કેવી પરિસ્થિતિમાંથી ગુજરા, બહુ કઠણ અમને પડી. નહીં ખાતા એને કંઈ ખોટા. તમે અમે જે દિવસો કાઢ્યા તમારા છોકરાને ને તમારી બાયુને દિવસો કાઢવા ન પડે. શું ને અમે જો શું કરીએ, આ જો અટાણે કોકને રોકી તો ન થકતા, એના મનથી મેકી દે તો સારું પડે.
ના ના, સાચી વાત છે.
ગુટકા આપણે કોઈને ના તો ન જ પડે આપતા, પણ અમે જેવા દિવસો કાઢ્યા એના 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 છોકરાને ને એના બાઈ માથે કોઈ આવો સંકટ ન પડે. અમે દિવસો કાઢ્યા કોઈને
તમે એક ઉદાહરણ છો આજે એક સમાજ માટે, જેટલા પણ લોકો આ વિડીયો જોવે છે આજના જનરેશનના દરેક લોકો માટે, કે તમે શું પરિસ્થિતિની સાથે લડો છો.
લડીએ છે.
જે નાની અમથી ખુશી પાન માવા ગુટકાથી એને મળતી હોય છે, પણ એની પાછળ પણ એને એક ભવિષ્ય છુપેલું.
એક અટાણે અમે પાંચ જણા હેરાન થાય છે પરિસ્થિતિમાંથી, પાન માવા હાટું થઈને જ અમે અત્યારે એટલો સંકટ ભોગવ્યો. પાન માવાનું લેસન ન હોય તો કેન્સલ થાત જ નહીં ને એને.
ના ના, સાચી વાત. ચાલો, કાંઈ વાંધો નહીં, આપણે તો હવે કાંઈ નથી કરી શકવાના, પણ જે લોકો આ વ્યસન કરે છે તો એને એક નમ્ર અપીલ છે કે તમારી દીકરા દીકરીની પાછળ જુઓ. સો સો રૂપિયાને પણ દિવસનો તમે બચાવ કરશો તો મહિને ત્રણ હજાર રૂપિયા થશે અને એ ત્રણ હજાર રૂપિયામાં કોઈની ઘરે જઈને એક તેલનો ડબ્બો નાખી દેશો ને તો એ તમને જિંદગીભર યાદ રાખશે અને એની મદદ તમારી માટે હંમેશને માટે ભગવાન રૂપી તમને આશીર્વાદ આપશે. આ વિચાર રાખો, સો સો રૂપિયાનો બચાવ કરો અને આવી રીતે જે પરિવારો તમારી આસપાસ રહી રહ્યા છે તો એને મદદ કરો કે જેનાથી એ પણ એની ઘરે શાંતિથી જમી શકે, ખાઈ શકે અને તમે તમારા વ્યસનને આવી રીતે રોકી શકો. બસ આજના આ વિડીયોને શેર કરો અને તમારા દરેક ગ્રુપમાં તમારા દરેક સાથી મિત્રોને બતાવજો. તો ચાલો બેન, મારી સાથે તમારે જેવું પણ મશીન લેવું છે એવું મશીન લઈ આપીએ છીએ. ઓકે કિંજલબેન, બસ હવે ખુશ થઈ જાઓ અને જે થઈ ગયું છે એને તો આપણે કાંઈ નથી લાવી શકવાના પાછા, પણ હવે હિંમત રાખવાની છે. હોને બેન, હિંમત રાખશો ને?
તારે મશીન શીખવાનું છે ને? મશીન શીખવાનું છે ને તારે કાજુના?